આ છે મિત્રો છે સેતુડા. જુઓ, સેતુડા પણ આવી ગયા છે. ઝાડવું જોઈએ તો ઝાડવું તો હજી હાવ નાનું અમથું જ છે. વિડીયોમાં બન્યા રહેજો, આપણે તમને આગો આખો બગીચો દેખાડવાનો છે. જુઓ, હજી અહીંયા પાછળ છે સેતુડા, એમાં પણ આવી ગયેલા. પૂરો વિડીયો જોજો મિત્રો. અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. જો મિત્રો, આ સેતુડું સાવ ઝીણમથી જ છે, પણ સેતુડા આવી ગયા છે. આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો મારા વાલા.